નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. બંગાળની ખાડીનું લો પ્રેશર ગુજરાત તરફ આવતા વધુ મજબૂત બન્યું છે, ત્યારે વરસાદ ભૂક્કા બોલાવશે અને સાથે જ તે આગામી ત્રણ કલાક ગુજરાતના આઠ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાની અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, પશ્ચિમ દિશામાં સક્રિય થયેલા ડિપ્રેશન અને મોન્સૂન ટ્રફના કારણે ઉત્તર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે. આ સિસ્ટમના કારણે રાજ્યમાં વરસાદનું જોર વધ્યું છે અને કેટલીક જગ્યાએ પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ચોમાસાની આ સિઝનમાં ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ વરસાદ કરતા ત્રેવીસ ટકા વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યની આઠસો ને બ્યાસી મીમી વરસાદની જરૂરિયાત સામે કુલ નવસો ને સાત મીમી વરસાદ થઈ ચૂક્યો છે. આ સાથે જ ગુજરાતમાં સતત ચોથા વર્ષે સિઝનનો સો ટકા વરસાદ થયો છે, જે નોંધપાત્ર ઘટના છે. રાજ્યના તેત્રીસમાંથી તેર જિલ્લા અને બસો ને એકાવનમાંથી એકસો ને બે તાલુકામાં પણ સિઝનનો સો ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આજે સવારે છ થી બપોરે બે વાગ્યા સુધીમાં રાજ્યના બસો ને અગિયાર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના સુઈ ગામમાં આઠસો ને સત્યાવીસ ઇંચ થયો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ છોટાઉદેપુરમાં એક મીમી નોંધાયો છે. વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને તંત્ર પણ એલર્ટ મોડ પર છે. ભારે પવન અને દરિયાઈ મોજા ઉછળવાની શક્યતાને કારણે માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, ભારે વરસાદથી હજુ પણ કોઈ રાહત મળશે નહીં. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગુજરાત માટે ચિંતાજનક સમાચાર પ્રકાશમાં આવ્યા છે. જે સિસ્ટમ વરસાદમાં પડી રહી છે તે વધુ મજબૂત બનવાની સંભાવના છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમ બાર કલાકમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. મિત્રો, હાલમાં ડીસામાં ચાલીસ કિલોમીટર પશ્ચિમમાં ડિપ્રેશન છે, જ્યારે પવનની ગતિ પિસ્તાલીસ થી પંચાવન કિમીની ઝડપે ફૂંકાઈ શકે છે. જ્યારે ઉત્તર ગુજરાત, કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. આગામી સાત રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડિપ્રેશન સક્રિય થતા ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી પણ સાથે કરવામાં આવી છે. આ સાથે ચોમાસાની ખાડી પણ સક્રિય છે.
બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને સૌરાષ્ટ્ર કચ્છમાં અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, ખેડા અને પાટણમાં પણ ભારે વરસાદની આગાહી છે. સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ખૂબ જ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. ત્રીજા દિવસથી વરસાદની તીવ્રતા ઓછી થશે અને માછીમારોને દરિયામાં ન જવા પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.